મોર્નિંગ દોસ્તો, મારું નામ SHANTI SOLANKI છે અને આજે આપણે વેસ્ટીજની પ્રોડક્ટ ઓર્ગેનિક જ્યાં યુઝ થયેલી છે તેમની મુલાકાતે આવ્યા છીએ અને આપણી સાથે છે ધર્મેશભાઈ બોટાદથી, ધર્મેશભાઈ ખાચર, અને એમના હસ્તક જ્યાં પ્રોડક્ટ આપણે આપેલી છે એમની સાથે વાત કરવી અને એમને આપણે વાતચીત કરવી કે આમાં કઈ પ્રોડક્ટ યુઝ થઈ હતી ઓર્ગેનિક અને શું રિઝલ્ટ છે, તો એમની સાથે આપણે વાતચીત કરવી. તો તમારો પરિચય આપશો, નામ?
મારું નામ મહેશભાઈ પ્રવીણચંદ્ર ભટ્ટ, રહેવાનું ગામ ખાખોઈ.
હમ રેડી. તો મહેશભાઈ, આપણે આમાં પાયામાં આપણે કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરેલી?
પાયામાં ગ્રેન્યુલ્સ એક્વાજેલ પહેલાં આપેલું અને આ જીરાને પચીસ દિવસ થયા.
બરોબર, સરસ. પચીસ દિવસ,
બારમા મહિનાની ચોવીસ તારીખે વાવેતર કરેલું.
બરોબર. તો ખેડૂત મિત્રો, મહેશભાઈનો અગાઉનો પણ એક યુટ્યુબમાં આપણે વિડીયો છે જેમાં યુઝ કર્યાનો અમે આવેલા હું ધર્મેશભાઈ, તે વખતે તમે જોઈ શકો છો કે કોઈ પણ પાયામાં ડીએપીનો ઉપયોગ નથી થયેલો, ઓનલી ફોર આપણું ગ્રેન્યુઝ ખાતર અને એક્વાજેલ. તો ઘણા ખેડૂત ભાઈઓ કહેતા હોય છે કે સાહેબ ઝેરી જમીન હોય છે તો આપણે એ નાખવું પડતું હોય છે, પણ એવું હોતું નથી. આપણી પ્રોડક્ટના રિઝલ્ટ જ એટલા છે જેનો ઉપયોગ કરવાથી રિઝલ્ટ આપણને મળે છે. તો મહેશભાઈ, તમે આ યુઝ કર્યો અને હાલમાં જે જીરુની વિઝિટે મેં આવ્યા અને આ જે અમે જોયું છે, તો તમે શું કહેશો પ્રોડક્ટ વિશે, આમ રિઝલ્ટ શું વિશે કહેશો એમ?
રિઝલ્ટ તો એકો ને એક ટકા દેખાય જ છે, સામું જ છે, એમાં ક્યાં કહેવાની જરૂરી છે?
સરસ, બરોબર. અને તમે બીજા ખેડૂત ભાઈઓને આ પ્રોડક્ટ વિશે શું કહેશો, યુઝ કર્યા જેવી છે?
વાપરવું જ પડે.
બરોબર,
જોવે, આ આવીને જોવે નહીં.
બરોબર. અને ટોટલ મહેશભાઈ, આ કેટલા વીઘામાં યુઝ કરેલું જીરું પ્રોડક્ટ આપણી?
આપણો પ્રોડક્ટ યુઝ કરીએ છે સાઠ વીઘામાં, અત્યારે આ વીડિયો તમે ઉતારો છે એ વીસ વીઘાનો.
સાઠ વીઘામાં અને વીસ વીઘાનું. સરસ. તો હું સહેજ ઝલક પણ દેખાડી દઈશ જીરુની. આ તમે જોઈ શકો છો, આ મહેશભાઈનું જીરું છે, બરોબર. તો રિઝલ્ટ તમે વાત કરો તો સુપર રિઝલ્ટ મળે છે. કોઈ પણ જાતનો આમાં રોગ નથી અને કોઈ પણ જાતનો સુકારાનો પણ પ્રોબ્લેમ નથી. આમાં ઓનલી ફોર આપણી વેસ્ટીજની પાયાનું ખાતર, એટી ટુ પ્રોટેક અને હુમિકનો ઉપયોગ થયેલો છે,
વિશ્વાસ નતો મને કે પચીસ દિવસનું થયું છે.
બરોબર.
મને જ નથી ખબર ને પણ.
અને મહેશભાઈને જ્યારે પૂછવામાં આવ્યું કે કેટલા દિવસનું થયું, તો જ્યારે ડેટ અમે જોઈ તો ખ્યાલ આવ્યો કે પચીસ દિવસનું જીરું છે અને ગ્રોથ સુપર આપણને મળેલ છે. તો thank you, wish you wealth.